નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પદ્મવિભૂષણ સન્માનિત પ્રખ્યાત શાસ્ત્રીય ગાયક પંડિત છન્નુલાલ મિશ્રાનું એકાણું વર્ષની વયે થયું દુઃખદ નિધન. પાકિસ્તાનમાં હિંસા, અનેક જિલ્લાઓમાં ભારે દેખાવો, બેના મોત, પોલીસ જવાનોને બંધક બનાવાયા. સપ્ટેમ્બરમાં જીએસટી કલેક્શન નવ ટકા વધીને રૂપિયા એક પોઈન્ટ નેવાસી લાખ કરોડ. બાવીસ સપ્ટેમ્બરથી જીએસટીના ઘટાડેલા દરો અમલમાં આવશે. કેન્દ્રીય કર્મચારીઓનું ડીએ ત્રણ ટકા વધારાના સાથે અઠ્ઠાવન ટકા થયું, તો ડીએનો નવો દર જુલાઈ બે હજાર પચીસથી ચૂકવવામાં આવશે. મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં સરકારી કેન્દ્રોમાં બ્લેક લિસ્ટેડ કફ સિરપથી છ બાળકોના થયા મોત, ખુદ ડોક્ટર પણ થયા બેભાન. અમેરિકામાં શટડાઉનને કારણે અનિશ્ચિતતાનું જોખમ. ટ્રમ્પના પહેલા કાર્યકાળમાં શટડાઉન પાંત્રીસ દિવસનું હતું અને અત્યાર સુધીનું સૌથી વધુ. ટ્રમ્પની શાંતિ યોજના વચ્ચે ઇઝરાયેલનો ગાઝામાં ભયાનક હુમલો, સોળના થયા કરુણ મોત. વર્ષ બે હજાર ત્રેવીસમાં ગુજરાતના કુલ ચાર હજાર નવસો ને બાર આર્થિક ગુના નોંધાયા. એનસીઆરબીના અહેવાલમાં થયો મોટો ઘટસ્ફોટ. ટ્રમ્પની ધમકી છતાં હમાસે ઝૂકવાની ના પાડી, વીસ સૂત્રીય પીસ પ્લાનને ફગાવી દીધો. કેન્દ્ર સરકારે દેશના ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો. દિવાળી પહેલા ખેડૂતોને મળશે મોટી ભેટ. કેન્દ્ર સરકારે ઘઉં પર એમએસપી વધારી. તહેવારોમાં ફૂડ વિભાગની રાજ્યભરમાં કાર્યવાહી. બાવીસો ને પચીસ પેઢીઓને ત્યાં દરોડા પાડીને એક હજાર કિલોગ્રામ ભેળસેળયુક્ત જથ્થાનો નાશ કરાયો. ગાઝામાં જે રોકાયેલા હશે તે આતંકવાદી છે, શહેરને તાત્કાલિક ખાલી કરવાની ઇઝરાયેલી રક્ષામંત્રીએ આપી ધમકી. ટ્રમ્પના ગાઝા પ્લાનને સમર્થન આપવું ભારે પડ્યું. મુસ્લિમોએ પાકિસ્તાન અને આરબ દેશોનો કર્યો વિરોધ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદે હથિયારોનો જથ્થો જપ્ત કર્યો. ગંભીર ગુનાઓનો ઇતિહાસ ધરાવતા બે શખ્સોની કરાઈ ધરપકડ. જે દેશભક્ત હતા તે યુદ્ધમાં ગયા, જે ગદ્દાર હતા તે સંઘમાં ગયા. કોંગ્રેસના આરએસએસ પર આકરા પ્રહારો. કફ સિરપ જ જીવલેણ સાબિત થઈ. મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં સાત બાળકોના મોત, તંત્રમાં મચી ગઈ દોડધામ. ફિલિપાઇન્સમાં પ્રચંડ ધરતીકંપ, ઓગણસિત્તેર લોકોના મોત, અનેકને ઈજા, સુનામીની વોર્નિંગ અપાઈ. સંઘીય રાષ્ટ્રમાં જ ચેતનાને જીવંતી કરવા સ્થાપનાની માત્ર સંયોગ નહોતો, નરેન્દ્ર મોદીએ આપ્યું મોટું નિવેદન. કોઠ ગામના તળાવમાં માછલીઓનો ભેદી મોત, પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતા વ્યાપી. મહારાષ્ટ્ર સરકારનો મહત્વનો નિર્ણય, રાજ્યમાં ચોવીસ કલાક દુકાનો ખુલ્લી રહેશે, ફક્ત આમને જ મંજૂરી નહીં.
અમદાવાદ પ્લેન પાલતુ કૂતરાની દીઠ રજિસ્ટ્રેશન ફી રૂપિયા બે હજાર કરાય. પેટ ડોગનું રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો કોર્પોરેશન નોટિસ આપશે. કેન્દ્રીય કર્મચારીઓને દશેરાની મોટી ભેટ. સરકારે જાહેર કર્યું ત્રીસ દિવસનું મોટું બોનસ. જેમણે ભારત પાકિસ્તાનની મેચ જોઈ તે બધા દેશદ્રોહી છે. એશિયા કપને લઈને ઉદ્ધવ ઠાકરે થયા લાલઘુમ. સતત અડતાલીસ કલાકથી તાવ આવતો હોય તો સાવધાન રહેજો, ઝડપથી ફેલાઈ રહ્યો છે આ ખતરનાક વાયરસ. પીએમ modi અને ટ્રમ્પની આસિયાન સમિટમાં થઈ શકે છે મુલાકાત. ટેરિફ વિવાદ બાદ પહેલી બેઠકની સંભાવના. જમ્મુ કાશ્મીરમાં આતંકી નેટવર્ક સામે મોટી કાર્યવાહી કરાઈ. તહરીકે હુર્રિયતનું હેડક્વાર્ટર કરાયું સીલ. ઉત્તર પ્રદેશમાં ફતેહપુરમાં આકાશથી વીજળી પડતા હોનારત સર્જાયું. પિતા પુત્ર સહિત સાતને કાળ ભરખી ગયો. અસ્થિ વિસર્જન માટે જતા પરિવારનો ગોજારો અકસ્માત. ઊભી ટ્રક કારમાં ઘૂસી જતા છ લોકોના થયા કરુણ મોત. અમદાવાદમાં આઈટીનું મોટું ઓપરેશન. અગિયાર રાજકીય પક્ષોના કાર્યાલયો પર દરોડા. કાળું નાણું ગણવા મશીનો લાવવા પડ્યા. શાહિદ અફ્રીદીનો એશિયા કપ india વિરુદ્ધ પાકિસ્તાન પર ખુલાસો. ભારતે હરાવ્યા પછી પણ પ્લાન વિશે કહી દીધું બધું. કતાર પર હુમલો અમેરિકા પર હુમલો માનવામાં આવશે. ઇઝરાયેલી હુમલા પછી ડોનાલ્ડ ટ્રમ્પે નેતન્યાહુને સીધો પડકારતો આદેશ જારી કર્યો. બોરસદના વારસણામાં જ તમાકુના વેપારીઓને ત્યાં જીએસટીના દરોડા. અધિકારીઓએ I card નહીં બતાવતા પોલીસ બોલાવી. અમેરિકામાં શટડાઉનના વિનાશકારી પરિણામ આવી શકે છે. જીડીપીને પંદર અબજ ડોલરનું નુકસાન, હજારો લોકો થયા બેરોજગાર. મોડાસામાં બિલ્ડર અને ડોક્ટરને ત્યાં હવે ઈડીની એન્ટ્રી. વિદેશમાં કરોડોની હેરફેરી થઈ હોવાની લાગી ગઈ મોટી શંકા. ગરબાના આયોજકે પોતાની દુકાનમાં આપઘાત કર્યો. સુસાઇડ નોટમાં દસ ટકા વ્યાજે લીધાનો ઉલ્લેખ. આત્મહત્યાનું કારણ નહીં આવ્યું સામે. સેક્સ ટોયનો શોખીન છે બાબા ચૈતન્યાનંદ. રૂમમાંથી પાંચ સીડી જપ્ત અને તપાસમાં થયા મોટા ચોંકાવનારા ખુલાસા. પહેલીવાર ચલણ પર ભારતનું માતાનું ચિત્ર. પ્રધાનમંત્રી મોદીએ આરએસએસના કાર્યક્રમમાં ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડ્યો. ભારતના સૌથી અમીર લોકોની યાદી જાહેર. અબજોપતિઓની યાદીમાં પહેલીવાર સામેલ થયો શાહરૂખ ખાન. કેન્દ્રીય કર્મચારીઓને મળી દશેરા દિવાળીની મોટી ભેટ. મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો થયો મોટો વધારો. સેલ્સમેન જેવો દેખાતા હતા આસિમ મુનીર. ટ્રમ્પને ભેટ આપવા બદલ પાકિસ્તાની સાંસદો થયા ગુસ્સે. દેશમાં જીએસટી દર ઘટ્યા, પણ સરકારની તિજોરી રૂપિયા એક પોઈન્ટ નેવ્યાસી લાખ કરોડની આવકથી છલકાઈ ગઈ. તેજસ્વી નીતિશ કે પીકે કોનો મુખ્યમંત્રી બનવા માંગે છે બિહાર? સર્વેના આંકડાઓએ સૌને ચોંકાવી દીધા. પાકિસ્તાન આપણું દુશ્મન છે. એશિયા કપમાં થયેલા વિવાદ બાદ બીસીસીઆઈએ ભારતીય ટીમને આપ્યો મોટો આદેશ.
વૈભવ સૂર્યવંશીની વધુ એક સિદ્ધિ, ઓસ્ટ્રેલિયાની ધરતી પર ફટકારી પહેલી સદી. ભારતના પાંચમી પેઢીના ફાઇટર જેટ બનાવવા માટે સાત કંપનીઓને લગાવી બોલી. બે લાખ કરોડના રોકાણમાં એકસો પચીસથી વધુ બનશે ફાઇટર જેટ. પાકિસ્તાનનો ડબલ ફેસ, લશ્કરે તૈયબાના આતંકવાદીએ કેમેરા પર કર્યો ચોંકાવનારો ખુલાસો. ફેન્સ માટે મોટા સમાચાર, સત્તર વર્ષથી ચાલી રહેલો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા હવે શો થશે બંધ. દિવાળી પહેલા ખેડૂતો માટે ખુશખબર આવ્યા. કેબિનેટ બેઠકમાં કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, અગિયાર હજાર કરોડની યોજનાઓને આપી દેવાઈ મંજૂરી. અમેરિકા બાદ યુકેમાં ભારતીય કર્મચારીઓની મુશ્કેલી વધશે, બ્રિટિશ સરકારે નિયમમાં કર્યા મોટા ફેરફાર. ભારત સામે હાર બાદ ખેલાડીઓ પર જ બોર્ડે ઠીકરું ફોડ્યું, વિદેશી લીગ રમવા પર લગાવી દીધો પ્રતિબંધ. ગુજરાત સરકાર કરશે બે લાખથી વધુ જગ્યાઓ પર ભરતી, ગવર્મેન્ટે મંજૂર કર્યું દસ વર્ષનું ભરતી કેલેન્ડર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ઐતિહાસિક નિર્ણયથી હવે વિશ્વમાં ભારતીય રૂપિયો વધશે દબદબો. નર્મદા ડેમ વર્ષમાં પહેલીવાર છલકાયો, ડેમની સપાટી પર એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે પહોંચી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદાના નીરના કર્યા વધામણા. બાબા વેંગાની ભવિષ્યવાણી આવી સામે, આગામી પાંચ વર્ષમાં મચશે ભારે તબાહી, યુરોપનું થશે પતન. સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી અડતાલીસ કલાક ભારે વરસાદની આગાહી કરાઈ જાહેર, તો અનેક જિલ્લામાં યલો એલર્ટ કરાયું જાહેર. ખેડૂતોને દિવાળીની મોટી ભેટ, સરકારે રવિ પાક માટે એમએસપી વધાર્યો, ઘઉંના ભાવમાં એકસો ને સાઠ પ્રતિ ક્વિન્ટલમાં કરાયો વધારો. ગુજરાતમાં ચોમાસાની વિદાય પર લાગી બ્રેક, હવામાન વિભાગે ગાજવીજ સાથે ભારે વરસાદની કરી મોટી આગાહી. ઉત્પાદનમાં માત્ર ઓગણીસ ટકા મગફળીની ટેકાના ભાવે ખરીદીના નિર્ણય સામે ખેડૂતોમાં ફેલાયો રોષ. પાકિસ્તાનમાં શાહબાઝની સરકાર નયે શરિયા કાયદો, ઇસ્લામાબાદ હાઈકોર્ટે આપ્યો મોટો ચુકાદો. બિહારના મુખ્યમંત્રી માટે નીતિશ કુમાર નહીં પરંતુ તેજસ્વી યાદવ છે લોકોની પહેલી પસંદગી, સર્વેએ બધાને ચોંકાવી દીધા. બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસને લઈને મોટો સર્વે કરાયો. બીજેપી જેડીયુ માટે આઘાતજનક સમાચાર સામે આવ્યા. આંકડા સાચા પડશે તો આખી બાજી પલટાઈ જશે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.